Lok Sabha ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ત્રીજા તબક્કાની ચૂંટણી માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ગુજરાતની લોકસભાની તમામ છવ્વીસ બેઠકો માટે તેમજ વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની આજથી શરૂઆત કરી દેવામાં આવી છે.
ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર અંતર્ગત થર્ડ ફેઝમાં યોજાનાર ચૂંટણી અંગેના જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે અનુસાર ગુજરાતમાં આવેલી લોકસભાની ટ્વેન્ટી સિક્સ બેઠકો માટેની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાના પાંચ બેઠકો માટેની પેટા ચૂંટણી માટે આજથી ઉમેદવાર પત્રો ભરવાની શરૂઆત થઈ જશે થઈ જશે. ગુજરાતમાં સમાવિષ્ટ ટ્વેન્ટી સિક્સ લોકસભા મતવિભાગો તથા વિજાપુર, પોરબંદર, માનવાદર, ખંભાત અને વાઘોડિયા એમ કુલ પાંચ વિધાનસભા મતવિસ્તારના ચૂંટણી અધિકારીશ્રીઓ દ્વારા નમૂના નંબર વનમાં ચૂંટણી નોટિસ પ્રસિદ્ધ કરવામાં દે કરવામાં આવ્યું છે, જેથી આગામી nineteenth April two thousand twenty four સુધી જાહેર રજા સિવાયના દિવસોમાં સવારે અગિયાર વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા દરમિયાન નોમિનેશન પત્ર મળી શકશે તથા ભરેલ ભરેલા ઉમેદવારી પત્રો રજૂ કરી શકાશે. ઉમેદવારી પત્રોની ચકાસણી ટ્વેન્ટીએથ એપ્રિલના રોજ સવારે ઇલેવન ઓ ક્લોક હાથ ધરવામાં આવશે. માન્ય થયેલા ઉમેદવાર ઈચ્છે તો twenty second April two thousand twenty ફોરના રોજ બપોરે ત્રણ વાગ્યા સુધી પોતાની ઉમેદવારી પાછી ખેંચી શકશે. હરીફ ઉમેદવારીની યાદી આખરી થયા બાદ સેકન્ડ રેન્ડમાઇઝેશન ઓફ ઈવીએમ્સની કામગીરી હાથ ધરવામાં આવશે. હવે હોમ વોટિંગની વાત કરીએ તો એટી વય એટી ફાઇવ વર્ષોથી વધુ વય ધરાવતા કુલ four point one lakh senior citizens તથા ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ મતદારો three point seven five lakh જો તો ઈચ્છે ઈચ્છે તો પોતાના ઘરેથી હોમ વોટિંગ કરી શકશે. આ માટે અત્યારે ફોર્મ ટ્વેલ્વ ડીનું વિતરણની કામગીરી અને ફોર્મ પરત મેળવવાની કામગીરી અત્યારે ફિલ્ડમાં ચાલ્યું ચાલી રહ્યું છે. અને બીજું, ચૂંટણી ફરજ પરના કોઈ કર્મચારી મતદાનથી વંચિત ના રહી જાય તે માટે ચૂંટણી ફરજ પરના આશરે ચાર લાખથી વધુ કર્મચારીઓ ટપાલ મતપત્ર માટેના ફોર્મ ટ્વેલ્વ આપવાની કામગીરી અત્યારે ચાલી રહી છે.
લોકસભા સામાન્ય ચૂંટણી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર સંદર્ભમાં રાજ્યમાં twenty seven general observers, twenty eight expenditure observers અને ફોર્ટીન પોલીસ ઓબ્ઝર્વર્સની નિમણૂક કરવામાં આવી છે. અને એક્સપેન્ડિચર મોનિટરિંગ માટે રાજ્યમાં કાર્યરત seven fifty six flying squads દ્વારા અત્યાર સુધીમાં કુલ eighty six point eighty two કરોડની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. અને આજથી એસએસટી સ્ટેટિક સર્વેલન્સ ટીમનું પણ કામગીરી પણ અત્યારે ફિલ્ડમાં ચાલુ થઈ જશે. અને એના ઉપરાંત C Vigil mobile app, national grievance service portal, control room, ટપાલ અને ઈમેલ સહિતના અત્યાર સુધી લગભગ ટેન થાઉઝન્ડથી વધુ ફરિયાદો મળ્યું છે.